નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની Rathyatra સંદર્ભે પોલીસ તંત્ર અને Rathyatra મહોત્સવ સમિતિની બેઠક મળી હતી.
25ના રોજ ગુજરાતની સૌથી લાંબો સમય ચાલનારી Rathyatra bhavnagar ખાતે યોજાનાર છે, જે આશરે 14 કલાક જેટલી bhavnagarના અલગ અલગ રાજમાર્ગો ઉપર થઈ અને નિજ મંદિરે પરત ફરતી હોય છે.
એસપી કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં ભગવાન jagannathji rathyatra શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
રથયાત્રાની જે કાર્ય પદ્ધતિ જે છે, એટલે કોઈ બી પ્રશ્ન વગર જ આખો જે સેન્સિટિવ એરિયા કહેવાતો સેન્સિટિવ એરિયામાંથી.
સાંજના સમયમાં ગંગાજળિયા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વાસણઘાટથી પ્રવેશે છે. વાસણઘાટથી પ્રવેશ કરી અને ઘોઘાગેટ ચોકી આગળ.
રેગ્યુલર કરવામાં આવેલા છે. બંદોબસ્તની દ્રષ્ટિએ કયા કયા રૂટ બ્રેક કરવાના, બ્લોક કરવાના છે એ દિવસે કેટલા વાગ્યાથી શું છે, એટલા માટે કે સમગ્ર જે આપણે આયોજન કમિટીના તમામ રૂટ પર વોચ ટાવર કેટલા રહેશે, એટલા માટે કે આ જે ટીમ છે, આ કોર ટીમ છે, આ જ ટીમ એના નીચેના કાર્યક્રમોનું બ્રીફિંગ કરશે.
દીવાનપરા રોડ છે, દીવાનપરા રોડ પર પણ વોચ ટાવર રાખવામાં.
આ બેઠકમાં પોલીસ અધિકારીઓ અને Rathyatra મહોત્સવ સમિતિના હોદ્દેદારો હાજર રહ્યા હતા.